તમારું બાળક અથર્વ જુનિયર સિનિયર કેજી થી અહીંયા હતું, બરાબર?
શિંદે અથર્વ.
અત્યારે છઠ્ઠા ધોરણમાં છે અને બીજા બાળકનો તમે પ્રવેશ લેવા માટે આવ્યા છો, તો તમને માધવબાગ સ્કૂલ કેવી લાગી? તમારો અભિપ્રાય બે શબ્દોમાં કહેશો?
શ્યોર. એટલે કેવું હતું, સ્કૂલો અમે અમારું પહેલું બાળક હતું ને, બહુ મસ્ત હતી અમને. એટલે અમે સર્ચ ઘણી બધી સ્કૂલો કરી, ઘણી બધી ઇન્ટરનેશનલથી લઈને ઇંગ્લિશ મીડિયમથી લઈને થોડીક સાંસ્કૃતિક સ્કૂલોથી લઈને ઘણી બધી અમે રિસર્ચ કરેલી. અને પછી અમને બધી જગ્યાએ પણ જે અહીંયા હું આવ્યો હતો, અને અહીંયા આવ્યો હતો ને ત્યારે મને જે વાત કરી હતી ને, જ્યારે ફોર્મ લેવા માટે આવ્યો હતો ત્યારે ત્યારે હું પોતે આઉટ સ્ટેટમાંથી આવ્યો છું, એટલે મને ગુજરાતીમાં મૂકવું એટલે મારા બાળક માટે થોડું ટફ ચેલેન્જ હતું. પણ એમણે જે વાત કરી હતી ને કે તમારા બાળકને શીખવું કઈ રીતે ને એ અમે શીખવાડી દઈશું. ભણતર તો શીખવાનું, પણ શીખવું કઈ રીતે એને લાઈફમાં તો એ જ કામ લાગવાનું છે.
સાચી વાત છે.
એટલે અમે એ રીતે કરેલું ને આજની તારીખમાં મારો છોકરો પહેલા ધોરણથી પહેલાથી અહીંયા ભણે છે. એ સિક્સ સ્ટાન્ડર્ડમાં છે શિંદે અથર્વ. એના માર્ક્સ પણ સારા છે અને એ અત્યારે દરેક દરેક સ્કિલમાં રહે છે. અત્યારે પણ રમ રમત ઉત્સવ ચાલે છે ને હમણાં, એ અર્થમાં એ એમાં પાર્ટિસિપેટ છે, નકર અહીંયા અહીંયા જ હોય.
સરસ
અને that's why કે મેં વિધાઉટ કોઈ અત્યારે સ્કૂલને ચેક કર્યા વગર અહીંયા જ આવ્યો છું મારી છોકરીના એડમિશન માટે.
સરસ.
અને આ રીતે જ અપેક્ષા છે કે અમારી છોકરી પણ આ રીતે જ ગ્રોથ કરે, કારણ કે તમારી સ્કૂલમાં નાના છોકરીઓ માટે પણ કંઈક અત્યારે નવું ચાલુ થયું છે તો ઈ અને
હા, એનસીસી ના વર્ગ ચાલે છે.
હા હા Woman woman club,
પેલું કંઈક ત્રણ પેલું બાળ બાળ સંસ્કાર તે જેવું કંઈક વુમન સ્કૂલ.
હા, બાળ સંસ્કાર ચાલે છે.
woman club
આપણે જુનિયર કેજી થી અંડર સેવન અંડર સેવન કોન્સેપ્ટ થી આપણે બાળકોને
હા હા
અને કે વુમન ક્લબ.
ભણાવીએ છીએ. વુમન્સ ક્લબ આપણા પ્રાથમિક વિભાગમાં ચાલે છે, એનસીસી ક્લાસ પણ ચાલે છે. સેલ્ફ ડિફેન્સ બચ્ચીઓને એને પણ આપણે શીખવાડીએ છીએ.
હા
ને આપણી સ્કૂલ ખાલી માત્ર એજ્યુકેશન નથી આપતી, પરંતુ બાળકનો સર્વાંગી વિકાસ કરે છે અને બાળકો દરેકે દરેક ક્ષમતા પ્રમાણે અલગ અલગ સ્કિલમાં આગળ વધે એવા પ્રયાસ આપણી સ્કૂલના છે જ.
એટલે જ અમે વિચાર કર્યો ને કે પાયો મજબૂત હોય ને તો બધું જ થાય. સજેશન તમે ઘણા જણાએ કીધું કે તમે આ સ્કૂલમાં લો, પેલા સ્કૂલમાં લો, એટલે સ્કૂલની પણ પાયો મજબૂત થાય ને તો છોકરા ગમે ત્યાં મોટા થાય તો ભણવાના છે.
હા, પાયાનું શિક્ષણ શ્રેષ્ઠ છે.
પાયાનું શિક્ષણ જ મેન છે તમારે. એટલા માટે વિચાર કર્યો કે અમે એક બાળકનું જોયું તો બીજી
ને પાયાના શિક્ષણમાં આપણે બાળભવનમાં, તો બાળભવનમાં મેક્સિમમ આપણે અંડર સેવન અંડર સેવનના માધ્યમથી એજ્યુકેશન આપીએ છીએ. એટલે કે બાળ મનોવૈજ્ઞાનિક ઢબે, સાયકોલોજીક ઢબે બાળકની ઉંમર અને ક્ષમતા પ્રમાણે એ કેટલું ગ્રહણ કરી શકે છે એને ધ્યાનમાં રાખીને આપણે અભ્યાસક્રમ બનાવેલો છે
હા
હા,
ને એ રીતે જ આપણે એજ્યુકેશન આપીએ છીએ.
ના, અમે જેટલી બી સ્કૂલના જોયા છે ને, છોકરા આવે છે ટ્યુશનમાં, સ્કૂલમાં, પણ આપણા માધવ બાગનો બીજા સ્કૂલનો અભ્યાસક્રમ કરતા બહુ અલગ છે.
અને વાલીઓને એક્ટિવ રાખે, એવું નહીં કે અમે જ દોડશું, તમે દોડો.
એક્ટિવ રાખે અને કે બી બધા કે
એટલે અમારે બાળ મૂર્તિથી લઈને ઘણા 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 પ્રયોગો થઈ ગયા છ વર્ષમાં તો.
બાળમૂર્તિની એક પરીક્ષા આપી હતી.
એમાં હું ફર્સ્ટ આવ્યો હતો ને,
આપેલી છે ને, એમાં ફર્સ્ટ આવ્યા હતા
હા હા હા
એમાં આપણે ડીડી સ્પોર્ટમાં
ત્યારે મારો બાબુ કેટલા સિનિયરમાં, જુનિયર?
જુનિયર નહીં હતો, એ આગળ હતા થોડુંક
જુનિયરમાં, ના ના,
સિનિયર કેજીમાં
સ્ટાન્ડર્ડમાં.
સિનિયરમાં હતો.
હા, એવું કઈ હતું.
હા હા,
છે.
કહેવાનો મતલબ અમને એમ થયું કે છોકરા પાસેથી પંચાવન ટકા લઉં તો હું તો નાઇન્ટી પર જાઉં પહેલા.
જો અમે જેટલી મહેનત કરાવીએ છીએ ને, એની પાછળ તમારા બધાનો આવો અભિપ્રાય મળે છે ને, એ જ અમારા માટે મહત્વનું છે. અભિપ્રાયથી જ અમને પ્રોત્સાહન મળે છે.
અને મમ્મી પપ્પાને હું પેરેન્ટ્સને હોય છે, એક સ્કૂલ છોકરાને ઘડતર જ સારું મળવું જોઈએ.
સાચી વાત છે.
એ જ મેન છે છોકરાઓ માટે આજનું ભણતર બી, ભણતર બી, બધી રીતે.
એ જ મહત્વનું છે.
અને તમે જે ગ્લોબલ ચાલુ કર્યું એ તો બહુ જ સરસ છે.
એને એને જોયું છે.
એટલે કન્ફ્યુઝન જ થાય છોકરાને કે ગુજરાતીમાં જઈએ કે ઇંગ્લિશ મીડિયમમાં જઈએ, એ વચ્ચેનો તમે રસ્તો લઈ આવ્યા છે.
દર શું કહેવાય પેલું, દિને દિને નવમ નવમ, દિને દિને નવમ નવમ, રોજ
સાચી સાચી.
એ
કંઈક પરિવર્તન છે આપણે જોયું.
ગ્લોબલ નું કોઈને બી કહે ને કે ગ્લોબલ એટલે શું, ખબર જ નહીં પડતી. પણ અમે કહીએ કે ગુજરાતી ઇંગ્લિશ એટલે છોકરાને મજા આવે છોકરાને ભણવાનું.
સરસ, ખૂબ ખૂબ આભાર તમારો કે.
અને તમને બી Thank you, thank you કહેવાનું, સાચી વાત છે.
આ તો અમારે thank you તમને કેવું જોઈએ.